हम बहुत मायूस हो गए थे, हमें कोई उम्मीद नहीं नजर आ रही थी। तो कहते हैं ना कि दुआओं में बहुत तासीर होती है।
मुझे लगता है कि ये एक मसीहा है।
લોકોના સ્વાસ્થ્ય માટે વગર ખર્ચે એ જ્યારે આટલો પ્રયત્ન Chauhan સાહેબને કરી રહ્યા છે, જે હોય એની કરતાં એ વધારે લાંબુ આયુષ્ય આપે કે જેથી કરીને આપણા જેવા અનેક જીવોને એ આ લાભ છે એ મળે. અને
કોઈ પણ દોરા ધાગા અને તાવીઝ વગર, મંત્ર તંત્ર વગર થઈ જશો સાજા. કોઈ પણ જાતિ ધર્મ વગર બધાની મુશ્કેલી થાય દૂર. આ કોઈ સંત કે ફકીર નથી કે નથી કોઈ વૈદ્ય કે ડૉક્ટર. હજારો લોકો સાજા થઈ રહ્યા છે એડવાન્સ ન્યૂ ડાયટ સિસ્ટમથી. આ સિસ્ટમના પ્રણેતા છે શ્રી Chauhan સાહેબ. પૂરો વિડીયો જુઓ, રહસ્ય સમજાઈ જશે અને વધુમાં વધુ લોકોને આ વિડીયો મોકલો, લોકોને બચાવો.